નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો મને ઘણા બધા gujarati તરફથી ખૂબ જ ક્વેરીઝ આવે છે અને આજકાલ ઘણા બધા લોકો સ્ટોક માર્કેટમાં નવા હોય છે. જો તમે એક નવા ટ્રેડર હોય, બરોબર, તો નવા ટ્રેડર છે ને, તો આજના વિડીયોમાં હું એક બહુ સરસ, એકદમ સરળ હું તમને એક સ્ટ્રેટેજી આપીશ. સ્ટ્રેટેજી આપણે સ્ટોકમાં ફોકસ કરવાની છે, ઇક્વિટીમાં, ઓપ્શન્સમાં નહીં, બરોબર? સ્ટોકમાં ફોકસ કરશું ને આપણે intraday ટ્રેડ કરશું. પણ એવી રીતના હું તમને આખી એક સિસ્ટમ બનાવીને આપીશ ને કે જોઈ તમે સિસ્ટમ ફોલો કરશો ને તો બે વસ્તુ થશે. શું ખબર છે? એક તો trading શું છે ને એ તમને ધીરે ધીરે સમજવા આવી જશે. બીજું કે તમારો જે કોન્ફિડન્સ છે ને એ વધવા માંડશે અને તમારા મનમાં જે ડર હોય ને, જે ફિયર આપણે કહીને, એ ધીરે ધીરે ઓછો થશે. મારા ત્રણ ગોલ છે. કયા ત્રણ ગોલ છે? trading સમજવા આવવા માંડે, કોન્ફિડન્સ વધવા માંડે અને ફિયરનો ગ્રાફ નીચે જાય. એટલે જે કહું છું ને એ ફોલો કરજો. એવું નહીં કે આપણે અલગ અલગ વિડીયો જોઈને ઘરમાં બેસી જઈએ છીએ, એવું નહીં. કમિટમેન્ટ રાખવાનું, થોડુંક આપણે આપણી જાતને ચેલેન્જ કરવાની અને જે રૂલ્સ આપું છું ને એ તમારે ફોલો કરવાની ટ્રાય કરવાની. કાંઈ ન સમજાય, કાંઈ ક્વેરી હોય, બીજું કાંઈ નોલેજ જોતું હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો, બરોબર? બહુ સરસ રીતે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ, બહુ મજા આવશે. જો અહીંયા મેં એક્ઝામ્પલના લીધે એક્સિસ બેંકનો ચાર્ટ લીધો છે. હું તમને એવું કહીશ કે તમારે ફોકસ કરવાનું nifty 50 ઉપર, અને nifty 50માં જે બહુ મોટા મોટા સ્ટોક છે ને, જેમ કે રિલાયન્સ, પછી લઈ લીધો કોટક બેંક લઈ લીધી, પછી માની લો કે આઈસીઆઈસીઆઈ લઈ લીધું, એસબીઆઈ લઈ લીધું, ટાટા મોટર્સ લઈ લીધું. અને આવા જે હેવી સ્ટોક છે ને nifty 50માં હેવી ટ્રસ્ટેડ સ્ટોક, એમાં એના પૂરતું જ તમે લિમિટ રાખજો, બરોબર? અત્યારે બીજું બહુ એક્સપેરિમેન્ટ કરવા જતા નહીં. ઓકે, તો સૌથી પહેલા શું કરવાનું? સૌથી પહેલા હું સેટઅપ સમજાવું, પછી ટ્રેડના રૂલ્સ આપણે સમજી લઈએ બહુ સરસ રીતે. જેમ કે એક્સિસ બેંકનો ચાર્ટ છે ને, હું વન ડે ઉપર કરી નાખું. વન ડે ઉપર કરતા આવડે તમને? ઓકે, હવે આપણે શું શોધવાનું ખબર છે? દર વખતે આવી કેન્ડલ શોધવાની. દોજી કેન્ડલ હોય, દોજી સિવાય થોડુંક આમ નાનકડું બોડી હોય, અથવા તો થોડુંક હજી એક આવું નાનકડું બોડી હોય, બસ. આપણે બહુ મોટી મોટી કેન્ડલ નથી શોધવી. આવી બધી કેન્ડલ હોય ને એ આપણા કામની છે, બરોબર છે? હવે જેમ કે હું તમને સારા ટ્રેડ બી બતાવીશ, જે ટ્રેડ કામ નથી આવ્યા, જે ટ્રેડમાં લોસ થયો છે, બધા ટ્રેડ હું તમને બતાવીશ કે આપણું થોટ પ્રોસેસ કેવું હોવું જોઈએ. હવે માની લો કે આ ચાર્ટ અત્યારે જોઉં છું, તો અત્યારે મને એક નાનકડી એક બોડી વાળી કેન્ડલ મળી ગઈ છે. એકચ્યુઅલી આપણે કેમ આવી બધી કેન્ડલ ચૂઝ કરીએ છીએ? કેમ મેં આવું કીધું, બરોબર? કેમ મેં આવું કીધું? એ એટલા માટે કે આપણે એવી કેન્ડલ જોઈએ છીએ કે જ્યાં કઈ બહુ મુવમેન્ટ નથી થઈ. જેમ કે જો અહીંયા તમે જોશો ને, તો આ જે કેન્ડલ હું લઉં ને, તો એક્સિસ બેંકનો હાઈ હતો 1072 અને લો હતો 57, બરોબર? એટલે બહુ એ મૂવ નથી થયું. અહીંયા કેવું છે, બહુ મૂવ થઈ ગયું છે, બરોબર? તો આપણે નાની કેન્ડલ, જેમ કે આ કેન્ડલ છે, તેનો હાઈ અને લો વચ્ચે બહુ તફાવત નહીં હોય, નાનો નાનો તફાવત, આપણે એવું જોઈએ છે. અચ્છા, હવે એવું મળી જાય તો શું કરવાનું? તો આપણે શું કરવાનું? કંઈ નહીં, આનો જે હાઈ હોય ને, હાઈ એના ઉપર આપણે માર્ક કરવાનું. લોમાં નીચેના ટ્રેડ નથી લેવા. આ હવે માની લ્યો કે પછી આપણે શું કરવાનું, 15 મિનિટના ચાર્ટમાં કન્વર્ટ થઈ જવાનું બીજા દિવસે. હું તમને એક છે ને મસ્ત એક્ઝામ્પલ બતાડું. જો માની લ્યો કે આ વાળી કેન્ડલ આપણા હાથમાં હોત, એને એકદમ દોજી કેન્ડલ આવી, તો એનો મેં હાઈ માર્ક કરી લીધો. મને બીજા દિવસે નથી ખબર ને કે મુવમેન્ટ નાની આવશે મોટી આવશે, મને નથી ખબર, બસ મેં હાઈ માર્ક કરી લીધો. એ દિવસ કયો હતો? 20 માર્ચ. તો આપણે 20 માર્ચમાં હવે 15 મિનિટમાં જતા રહી. 20 માર્ચમાં હું 15 મિનિટમાં જતો રહ્યો અને 15 મિનિટમાં મેં અહીંયા લખ્યું 20 માર્ચ. શું કર્યું? 20 માર્ચ. તો આ રહ્યું, બરોબર. હવે જો, હવે મેં આ તો આખી લાઈન દોરી હશે 20 માર્ચ, મને ખબર પડી કે હાઈ ક્યાં છે, તો મેં તો લાઈન ડ્રો કરી નાખી, મને બીજું કંઈ ખબર નહીં હોય. હવે આ દિવસ આવ્યો, આ દિવસે મેં ચાર્ટ ફેરવી નાખ્યો 15 મિનિટમાં. તો હવે હું શું રાહ જોઈશ ખબર છે? કે જ્યારે કોઈ પણ 15 મિનિટની કેન્ડલ આ લાઈનને ક્રોસ કરીને ક્લોઝ થાય, બરોબર, ત્યાં મારો ટ્રેડ આવશે. કે આ જે ક્લોઝ થશે ને, હવે આ ક્લોઝ થયું, તો આ ક્લોઝ કેટલા એ થયું? તો કે 1063. 1000, આને હાઈ માર્યો તો 1063, ક્લોઝ થયું 1063, અને આને લો છે 1057. તો 1057 નો મારો સ્ટોપ લોસ 1063 ની આજુબાજુ જે માર્કેટ ચાલતું હશે એ સમયે ટ્રેડ લઈ અને હું આમાંથી 1:1, ઇનિશિયલી 1:1 રાખશું. જેમ જેમ એક્સપિરિયન્સ હોય એમાં તમે 1:2 બી કરી શકો, પણ આ સ્ટોપ લોસ. હવે આ આખું સેટઅપ છે. હવે આમાં જ્યાં સુધી આપણને 12 વાગ્યા પહેલા ટ્રેડ મળે ને તો એ બહુ સારું. હું તો કહું છું કે જો શરૂઆતના એક કલાકમાં, પહેલી જ કલાકમાં જે ટ્રેડ મળે ને એ બેસ્ટ ટુ બેસ્ટ ટ્રેડ હશે, બરોબર? કારણ કે પ્રોફિટ વધવાની સંભાવના થઈ જશે. જેમ જેમ એ લેટ ટ્રેડ મળશે એમ પ્રોફિટ બનવાની સંભાવના ઓછી થશે. તોય આપણે 11, 11:30 જેવું આપણે મનમાં રાખવાનું. એનાથી આગળ કારણ કે શું થશે ખબર? પછી આપણી પાસે સમય નહીં રહે 1:1 પ્રોફિટ કમાવાનો. સમજાઈ ગયું? હવે તમને તમારા મનમાં એક ક્વેશ્ચન થવો જોઈએ કે આ સ્ટ્રેટેજી આપણે શું કામ બનાવી? એ એટલા માટે કે અમુક વખતે સ્ટોક છે ને કઈ મુવમેન્ટ નહીં આપે અને પછી એક સારી મુવમેન્ટ આપશે આપણે, તો એમાં આપણે બહુ સારો સ્ટોપ લોસ જોઈએ. આપણે હંમેશા સ્ટોપ લોસ શોધાય માર્કેટમાં, આપણે એન્ટ્રી ન શોધાય. બધા ભૂલ કરશે, તમે જોયા હો, તમે મોટી મોટી યુટ્યુબ ચેનલો જોયા હો, તમે મોંઘા મોંઘા સેમિનારમાં જયા હો, તમને એન્ટ્રી ઉપર બહુ ધ્યાન આપવાનું કહેશે. હવે હું કહું, આ એક ચાર્ટમાં એન્ટ્રી તો 100 મળશે, અલગ અલગ ટ્રેડર 100 જગ્યાએ એન્ટ્રી કરવા જશે. કોક કહેશે અહીંયા એન્ટ્રી કરીશ, કોક કહેશે અહીંયા એન્ટ્રી કરી, કોક કહેશે અહીંયા, કોક કહેશે અહીંયા, કોક કહેશે અહીંયા. સ્ટોપ લોસ એક કે બે જ મળશે. સ્ટોપ લોસ સારા સ્ટોપ લોસ, અને સ્ટોપ લોસ સારો મતલબ શું કે જેની હિટ થવાની પોસિબિલિટી બહુ ઓછી હોય. સ્ટોક માર્કેટે પોતે બહુ મહેનત કરવી પડે. એટલે મારી દરેક સ્ટ્રેટેજીમાં લોજિક શું હોય ખબર? હું આખું છે ને લોકોથી અલગ વિચારું, હું આખી દુનિયા સ્ટોપ લોસના વ્યૂ પોઈન્ટથી જોઉં કે હું સ્ટોક માર્કેટને મહેનત કરાવડાવું કે મારો સ્ટોપ લોસ હિટ કરવામાં એને મહેનત લાગવી જોઈએ. સમજાણું? એટલે આખી મારી થોટ પ્રોસેસ બીજા લોકોથી આખી અલગ છે. હવે તમને એક સેટઅપ સમજાણું. હવે આપણે આવું ઘણું બધું આપણે એક્સપ્લોર કરીએ. આ કયું છે? 20 તારીખ છે, બરોબર? અને આમાં જ્યારે જ્યારે આપણને લોસ થાય નાનો મોટો તો એક્સેપ્ટ કરી લેવાનું, એવું નહીં જે છે ને એમાં રૂલ્સ બ્રેક નહીં કરવાનું. તો આ હતું. એની પહેલાની જો અહીંયા એક નાની બોડી છે, તો તમે જો કે આ રહ્યું, અહીંયા મેં લીધું હતો, આનો હાઈ હતો 1058, આનો હાઈ હતો 1058, એટલે આપણને અહીંયા ટ્રેડ જ ન મળ્યો હોત, બરોબર?
અહીંયા હવે અહીંયા જો તો અહીંયા ટ્રેડ મળ્યો હતો આપણને. તો 18 માર્ચનું આપણે માર્કેટ ઓપન કરીએ. 18 માર્ચે એક્સિસ બેંકમાં શું થયું છે? આ રહ્યું 18 માર્ચ એટલે અવળું આ, બરોબર? હા, તો 18 માર્ચનો હાઈ હતો. જો મને અહીંયા એને એન્ટ્રી આપી દીધી તો આનો જે લો હતો ને 1051, એ મારો સ્ટોપ લોસ, અને આ જ્યારે ક્લોઝ થયો હશે તો 1054ની આસપાસ, એટલે 3-4 રૂપિયાનો મને સ્ટોપ લોસ અહીંયા આવ્યો, બરોબર? બરાબર ને? તમારે એન્ટ્રીમાં એકાદ બે રૂપિયા મોડું થઈ જાય તો એવું કઈ વાંધો નથી, એકાદ આપણે સ્ટોપ લોસ ઉપર ધ્યાન રાખીએ. તો જો માર્કેટે મને રિટર્ન નો આપ્યું એ દિવસે, જોયું અહીંયા આવતા આવતા લગભગ 2:45 વાગે એને મને લોસ કરાવડાવ્યો, પણ એ લોસ નાનો હશે, 3-4 રૂપિયાનો લોસ હશે, મોટો લોસ નહીં થાય. તમે આ સ્ટ્રેટેજીમાં જોઈ લેજો, મોટા લોસ નહીં થાય, બરોબર? સમજાઈ ગયું તમને? એટલે જો હું તમને રિયલ શીખવાડું છું, જ્યાં લોસ થશે ત્યાં હું તમને બતાવી દઈશ, પણ આપણે રૂલ્સ ફોલો કરવાના. માર્કેટને જે દેવું હોય ને આપણા નસીબ પ્રમાણે એ દે, આપણે એક્સેપ્ટ કરી લેશું, બરોબર? તે બધું. હવે જો અહીંયા એક નાની કેન્ડલ આવી ને પાછી, જો હવે અહીંયા તમે જો કે અહીંયા હું કેન્ડલ દોરી લીધી મેં, બરોબર? આ હાઈ છે 13 માર્ચ, 13 માર્ચે 15 મિનિટના ચાર્ટમાં હું જઈશ તો 13 માર્ચે અહીંયા આવી ગયો, તો આ રહ્યું મારો હાઈ. અને જો અહીંયા એણે બ્રેકઆઉટ આપ્યું છે આપણને 11, 11:15, જોયું? તો આ મારો એક નાનકડો સ્ટોપ લોસ થઈ જશે. અને આનું ક્લોઝિંગ શું હતું? તો કે 1023 અને સ્ટોપ લોસ 16, એટલે 7-8 રૂપિયાનો સ્ટોપ લોસ થયો અને સામે આરામથી 1:1, 1:2 મળી ગયું. જો આ સ્ટોપ લોસ હિટ કરવા આવ્યું નહીં, જો એને મુવમેન્ટ આપવી હશે ને, એક વસ્તુ સાંભળો, એને જો મુવમેન્ટ આપવી હશે ને તે આવશે જ નહીં. જો એને બોરિંગ માર્કેટ કરવું હશે ને, બોરિંગ બોરિંગ બોરિંગ, તો છેલ્લે છેલ્લે આપણને કંઈક સ્ટોપ લોસ દઈને જશે. આપણે એવી જ મેથડ શોધવાની કે જો મુવમેન્ટ આવે તો બહુ સરસ પ્રોફિટ કમાઈ લઈએ. સમજાણું? આ રીતનું આખું આપણે મૂવ થવાનું છે અને સારા સારા સ્ટોક્સમાં, બરોબર? હવે એ જ રીતે તમે જો કે અહીંયા તો આખું નીચે જ ગયો તો, પછી અહીંયા તો આનોય હાઈ છે, આનોય હાઈ છે, આપણે મેળ નથી ખાતો. આ કેન્ડલ મોટી છે, જો 20 રૂપિયાની આ કેન્ડલ છે, તો આપણા કઈ કામની નથી. હા, આ કેન્ડલ આપણી છે. આ કેન્ડલમાં શું થયું હતું? આ કેન્ડલ છે 4 માર્ચ, તો 4 માર્ચમાં મારી સાથે શું થયું છે એ બી જોઈ લઉં, બરોબર? ઓકે, 4 માર્ચ, 4 માર્ચમાં એને અહીંયા જ જો, અહીંયા જ એણે આપણને એન્ટ્રી આપી દીધી, પણ આ એક જ કેન્ડલ બહુ મોટી છે, તો એણે આપણને 1:1 આપ્યું હશે, નહીં આપ્યું હોય, we don't know, પણ સ્ટોપ લોસ હિટ નથી થયો, તો એક નાનો એવો લોસ થયો હશે, કારણ કે એન્ટ્રી પ્રાઇસથી થોડુંક માર્કેટ ત્યાં ત્યાં આવીને ઊભું હશે, બરોબર? એટલે આ રીતે જ્યાં જ્યાં નાના લોસ થાય છે એ બધું હું તમને બતાવું જ છું, કારણ કે કોઈ સ્ટ્રેટેજી પરફેક્ટ નહીં હોય. અને જે લોકો યુટ્યુબમાં અને બીજે બધા એવા વિડીયો બનાવે છે ને કે જે તમને બહુ ફેન્સી ફેન્સી નોલેજ આપે, એવી રીતના stock market વર્ક નહીં કરે, તમે ટ્રાય કરી લો. આપણે આપણી જાતે રસ્તા શોધવા પડશે, બરોબર? હવે જો અહીંયા એક દોજી કેન્ડલ છે, તો આની ઉપર તો માર્કેટ ગયું નથી, બરોબર? આની ઉપર એ માર્કેટ ગયું નથી, બરોબર? હવે અહીંયા સીધા આપણે અહીંયા આવી ગયા, તો અહીંયા આપણે એક આનો એક દોરી લઈએ આ રીતે, બરોબર? આ મને ખબર પડી ગઈ. હવે આ છે 18 ફેબ્રુઆરી, ફેબ્રુઆરીમાં આવી ગયા, 18 ફેબ્રુઆરીમાં આપણે અહીંયા આવી ગયા, 18 18 18 અહીંયા. ઓકે, સો 18 ફેબ્રુઆરી અને મને આ કેન્ડલે આપી દીધું છે સીધું બીજી જ કેન્ડલે. આ મારો સ્ટોપ લોસ હિટ થયો છે, 1:2 1:3 ના રેશિયો મળી ગયા. તમે એક વાત કહેજો, મારું છે ને માર્કિંગ છે, જો આપણને 10 વાગ્યાની આસપાસ અથવા તો એની પહેલા, એટલે માની લો કે 9:15 થી મેક્સિમમ ચલો ને 10:15, એટલે એક કલાકની અંદર અથવા તો જેટલું વહેલું ટ્રેડ મળે ને, તમે જો સ્ટોપ લોસ હિટ થશે જ નહીં, થશે જ નહીં સ્ટોપ લોસ હિટ, અને બહુ સરસ રિટર્ન આપશે. ઘણીવાર જો મુવમેન્ટ હાથમાં આવી ગઈ ને 1:2 1:3 સુધી આપશે. એટલે જ મેં કીધું, હું ઘણીવાર શું કરું કે મને અર્લી એન્ટ્રી મળી જાય ને, કે બીજી જ કેન્ડલમાં એન્ટ્રી મળી ગઈ, મને ખબર છે ચાન્સીસ બહુ છે આ સ્ટોપ લોસ હિટ નહીં થવાના, તો 1:2 1:3 નો સ્ટોપ લોસ હિટ કરાવી નાખું કે હા ભાઈ ચલો આમાં આપણે વધારે પ્રોફિટ બુક કરો. સમજાણું? જો સ્ટ્રેટેજી હોવી જોઈએ ને, સ્ટ્રેટેજી એ રિયાલિસ્ટિક હોવી જોઈએ, એ ફેન્સી ગરમ ભજીયા જેવી ન હોવી જોઈએ. હું એવી રીતના હું નોલેજ શેર નથી કરતો, રિયાલિટી હોવી જોઈએ. અમુક લોસ થશે, અમુક પ્રોફિટ થશે, પણ નેટ ટુ નેટ આપણે શું કરવાનું, લોસ થાય બહુ પ્રિડિક્ટેબલ, નાના નાના લોસ થવા જોઈએ મારે, પ્રોફિટ થાય એ સરસ સરસ મારે પ્રોફિટ થવા જોઈએ. બીજું કોન્ફિડન્સ આવવો જોઈએ મને, અને મારા જે રૂલ સિમ્પલ હોવા જોઈએ, કોઈ ઇન્ડિકેટરનો યુઝ નથી, કોઈ કન્ફ્યુઝન નથી, મને મજા આવી જાય એવી રીતના હું trading કરીશ, કોઈ ટેન્શન નથી, મારો સ્ટોપ લોસનો રૂલ એ ક્લિયર છે, બધું ક્લિયર છે મારા મનમાં. જો તમે આ લોંગ ટર્મ ફોલો કરો ને, અમુક અમુક સ્ટોકમાં ધ્યાન આપો ને, તમે બહુ સરસ રીતે આગળ આવી જાય અને બહુ સરસ રીતે તમારામાં કોન્ફિડન્સ આવે, અનનેસેસરી લોકો પાસે તમે ડિપેન્ડ ના થાવ અને પોતાનું જે તમારી લાઈફ છે ને એમાં તમે પોતે આગળ વધો. બરોબર? આ વસ્તુ ટ્રાય કરજો, ફીડબેક આપજો મને, હું આગળ વધુ એવી ખૂબ ખૂબ ઈચ્છા છે. બીજું કે જો તમારે બહુ સારી રીતે stock market શીખવું હોય, આગળ આવવું હોય, ખરેખર 100 જણામાંથી આપણે આગળ આવવું છે, તો મારી પાસે 3 સ્ટેપ પ્લાન છે અને હું કોર્સ નથી આપતો, હું ટિપ્સ નથી આપતો, આ બધા વર્કશોપ છે. આ બધા વર્કશોપ તમે ઓનલાઈન અટેન્ડ કરી શકશો, લેપટોપમાં, મોબાઈલમાં. બરોબર? સ્ટેપ 1માં બેઝિક ક્લિયર કરો, સ્ટેપ 2માં ચાર્ટ વાંચતા શીખો પ્રાઇસ એક્શન, અને જો નાની કેપિટલ હોય તો મંથલી ઇન્કમ વર્કશોપ કરો, જો મોટી કેપિટલ હોય તો હેજિંગ કરો. આ 3 સ્ટેપ સિવાય બીજું કાંઈ છે નહીં. એમાંય તમને એવું થાય કે સર બેઝિક આવડે છે તો સ્ટેપ 2 થી શરૂ કરો. એમાંય તમને એમ થાય કે સર પ્રાઇસ એક્શન તમને ખાલી નથી આવડતું, મને પણ આવડે, તમે આ સ્ટેપ સ્કીપ કરો. બધા વર્કશોપના આપણે Telegram ગ્રુપ બી બનાવેલા છે, એટલે વર્કશોપ અટેન્ડ કર્યા પછી તમારે સ્ટ્રેટેજીની, ટેકનિકની ગાઈડ, ડાઉટ હોય, ક્વેરીઝ હોય, બરોબર, તો મારી સાથે હંમેશા તમે જોડાયેલા રહેશો. સો હું મેન્ટરશિપમાં બિલીવ કરું છું. આ વિશે તમારે નોલેજ જોતું હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને તો બધી જગ્યાએ કોન્ટેક્ટસની મેં લિંક આપેલી છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો, હું તમને ગાઈડ કરીશ. આ વસ્તુ ટ્રાય કરજો, ફોલો કરજો, કોન્ફિડન્સ વધારજો. I wish you lots of love and happiness.